આમોદ ચામડિયા હાઈસ્કૂલ પાસે ફેલાયેલી ગંદકીને કારણે મોટા મોટા મચ્છરોનો ઉપદ્રવ જોવા મળ્યો છે. ત્યારે આમોદ પાલિકાના સ્વચ્છતા મિશન અભિયાનનો ફિયાસ્કો જોવા મળી રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. આમોદ નગરના જાહેર માર્ગ ઉપર જ્યાં હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ, શાળાના શિક્ષકો સાથે રાહદારીઓ પણ અવરજવર કરતા હોય છે, ત્યારે વિદ્યાર્થી, શિક્ષકો અને રાહદારીઓ તેમજ આસપાસના વેપારીઓના આરોગ્ય સામે પણ ગંભીર સવાલો ઊભા થયા છે. જેથી આમોદ નગરમાં સફાઈ વ્યવસ્થા સુધારવા માટે લોકોની માંગ ઉઠી છે.
ગંદકી કે જ્યારથી ચોમાસું બેઠું છે ત્યારથી અહીં આગળ પાણી ભરાઈ રહ્યા છે અને પાણીના લીધે કીચડ થયો છે અને મારી શાળાની અંદર 1000 કરતાં વધારે વિદ્યાર્થીઓ અહીં આવતા હોય છે. એમના સ્વાસ્થ્યને નુકસાન ન થાય એ માટે અવારનવાર મૌખિક રજૂઆત નગરપાલિકાને કરેલ છે, છતાં પણ આજ દિવસ સુધી એમણે કોઈ પણ પગલાં ભરેલા નથી.
સાહેબ, તમે શું કહેશો આ ગંદકીને લઈને?
ખરેખર તો જ્યાં સ્કૂલ હોય ત્યાં ગંદકી ન જ હોવી જોઈએ કે નગરપાલિકાની ફરજમાં આવે કે સ્કૂલની આજુબાજુ આવી કોઈ પણ પ્રકારનો કીચડ ન થાય, ગંદકી ન થાય, એનું ધ્યાન રાખવાની જવાબદારી નગરપાલિકાની છે.